નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઉત્તર પ્રદેશના કાનપુરમાં એક યુવકને એક યુવતી સાથે છેડતી કરવી ખૂબ જ ભારે પડી છે. યુવતીએ ગુસ્સામાં આવીને પોતાના દાંતથી તેની જીભ કાપી નાખી હતી. લોહી લુહાણ હાલતમાં આરોપીને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો અને પોલીસ તેની તબિયત સુધરે તેની રાહ જોઈ ધરપકડ કરવાની તૈયારીમાં છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તેની આ હરકતથી ત્રાસેલી યુવતીએ છેવટે આવેશમાં આવીને તેની જીભ કાપી નાખી હતી. છોકરીએ પોલીસમાં પણ ફરિયાદ નોંધાવી છે. આરોપીનું નામ ચંપી છે. તે પરિણીત છે અને તેના બે બાળકો પણ છે. તેમ છતાં ગામની એક યુવતીના પાછળ ઘણા સમયથી પડ્યો હતો. છોકરીએ તેને અનેક વખત સમજાવ્યો પણ તે સુધર્યો નહીં. સોમવારે છોકરી ખેતરમાં માટી લેવા માટે ગઈ હતી, ત્યાં ચૂપી ચૂપકેથી પાછળ પહોંચી ગયો હતો અને યુવતીને ખેતરમાં પકડી લીધી હતી અને બળજબરીપૂર્વક ચૂમવા લાગ્યો હતો. યુવતીએ વિરોધ કર્યો પણ તેને છોડવ્યો છોડાવી શકી નહીં. એકાએક મળેલી તકનો લાભ લઈ છોકરીએ દાંતથી તેની જીભ ઝડપી અને તેને જોરથી બચકું ભરીને કાપી નાખી હતી. જીભ કાપતા જ ચંપી દર્દથી બૂમો પાડવા લાગ્યો હતો અને તેના મોંમાંથી લોહી નીકળતા તે ખેતરમાં ઢળી પડ્યો હતો. યુવતીએ તેના ભાઈને પણ આ ઘટના વિશે જાણ કરી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.